નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ શહેરના રણછોડજી ઢોળાવમાં આવેલ અતિ પૌરાણિક રણછોડજી મંદિરે ગતરોજ શરદ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ધાર્મિક ઉજવણી યોજાઈ હતી. ભરૂચ શહેરના રણછોડજી ઢોળાવમાં આવેલ અતિ પૌરાણિક રણછોડજી મંદિરે ગતરોજ શરદ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ધાર્મિક ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત દર વર્ષની જેમ દીપમાળાને લાઇટિંગ કરીને મંદિરમાં અને આસપાસના વિસ્તારમાં અદ્ભુત ઝગમગાટ આસપાસના વિસ્તારમાં કરવામાં આવી હતી, જેને લઈને અદ્ભુત ઝગમગાટ જોવા મળ્યો હતો. તેમાં આ વર્ષે પણ રંગબેરંગી રોશનીથી આખું મંદિર પરિસર ઝગમગી ઉઠ્યું છે. શરદ પૂનમના પાવન પ્રસંગે રણછોડજીની વિશેષ આરતી, શણગાર અને દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ અગાઉ ભક્તો દીપમાળામાં તેલના દીવડા મૂકતા હતા, પરંતુ આધુનિક સમયમાં હવે તેલના દીવડાની જગ્યાએ રંગીન ઇલેક્ટ્રિક લાઇટિંગથી દીપમાળાનો શણગાર કરવામાં આવે છે. ઉજવણીના ભાગરૂપે પરંપરાગત ઊભા ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજનીકો ગોળ ગોળ ફરીને નાચતા ગાતા ભજન ગાતા હતા. ભજન કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ અને આનંદનું અનોખું વાતાવરણ છાયા ગયું ભક્તિભાવ અને આનંદનું અનોખું વાતાવરણ છવાઈ ગયું હતું. રણછોડજી ઢોળાવની આ શરદ પૂર્ણિમા ઉજવણી ભરૂચના ધાર્મિક જીવનનો અનિવાર્ય ભાગ બની ગઈ છે, જ્યાં દર વર્ષે હજારો ભક્તો ભક્તિ, શ્રદ્ધા અને આનંદથી ભરપૂર આ પ્રસંગનો લાભ લીધો છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.